દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે એક એવી વાત કરવી છે કે એંસી વર્ષની ઉંમરે પણ પચીસ વર્ષની યુવાનીનો અનુભવ કરી શકાય, એ શક્ય છે. મારો ખુદનો અનુભવ છે સાહેબ, શક્ય છે. બરાબર ધ્યાનથી વિડીયોને અંત સુધી સાંભળજો. આજના ફાસ્ટ ફૂડ અને જંક ફૂડના જમાનાની અંદર મિત્રો ચાલીસ પચાસ વર્ષની ઉંમરે તો દશા દશા બગડી જશે, આપણા ખિસ્સા ખાલી થશે અને ડૉક્ટરના ખિસ્સા ભરાઈ જશે અને કદાચ કૂતરાના મોતે મરવું પડે. મિત્રો, આ પરિસ્થિતિ અત્યારે થઈ રહી છે. થ્રી વ્હાઇટ પોઈઝન, મીઠું, મેદો અને ખાંડ. આજે આ થ્રી વ્હાઇટ પોઈઝને માણસોની જિંદગી ખલાસ કરી નાખી છે. માટે ખાસ સમજી લેજો મિત્રો, આયુર્વેદની અંદર ચરકે બૂમો પાડીને વાત કરી છે અને એ ઔષધ એને વ્યસન બનાવી દો. આજથી શરૂ કરી દો, હજુ મોડું નથી થયું, આજથી શરૂ કરી દો. અને એ ઔષધનું નામ છે ગળો, ગોખરું, આંબળા, ત્રણેયને સરખા ભાગે લઈ અને ભેગા કરો, એનું નામ છે રસાયણ ચૂર્ણ. ગળોનો પાવડર સો ગ્રામ લો, ગોખરુનો પાવડર સો ગ્રામ લો અને આંબળાનો પાવડર સો ગ્રામ લો. ત્રણેય સરખા ભાગે લઈ એના પાવડરને મિક્સ કરો અને સવારે એક ચમચી પાણી સાથે, સાંજે એક ચમચી પાણી સાથે, બે ટાઈમ, બે ટાઈમ ના લો તો એક ટાઈમ સવારે તમારા ઘરના બધા સભ્યો, તમારા બાળકોને, તમારા ઘરના બધા સભ્યોને આ પાણી સાથે એક પાવડર ફાંકી જાવ યાર, એને વ્યસન બનાવી દો, વ્યસન બનાવી દો. લાઈફ ટાઈમ, આજીવન, નો સાઈડ ઇફેક્ટ એક ટોનિક છે, છેલ્લા શ્વાસ સુધી તમે એને લઈ શકો છો મિત્રો. ગેરંટી આપું સાહેબ, કહેતા હોય તો તોબાના પતરા પર લખી આલું અને કહેતા હોય તો સ્ટેમ્પ પેપર પર લખીને આલું. આજે તમારી ઉંમર માનો કે પચીસ વર્ષની છે, આજથી તમે ચાલુ કરી દો સાહેબ, રોજ સવારે બસ. જેવી રીતે ચા પીધા વગર મારે તમારે નથી ચાલતું છેલ્લા શ્વાસ સુધી, એવી રીતે નક્કી કરો કે રસાયણ ચૂર્ણની ચમચીનો ફાંકો માર્યા વગર મારે ના ચાલે. આવું એક વ્યસન બનાવી દો સાહેબ. એંસી વર્ષની ઉંમર તમારી થશે, આ મનહરભાઈ ગેરંટી આલે સાહેબ. પચીસ ત્રીસ વર્ષના યુવાન જેવી સ્ફૂર્તિ, એવી તાકાત અને એવી એવો ઉત્સાહ નો અનુભવ થશે, એમાં કોઈ શંકા નથી. આજે અઠ્ઠાવન થયો મનહરભાઈને, અઠ્ઠાવન થયો સાહેબ. એના એના આધારે, એના પાવરથી અઠ્ઠાવન વર્ષની ઉંમરે એક હળીએ સાહેબ પાવાગઢ ચડી જાય છે મનહરભાઈ, એક હળીએ. અરે મારી હાથે કોઈ ચાલી ના શકે યાર, એટલી ઝડપી ચાલ, પાવર, રસાયણ ચૂર્ણ. સાહેબ ચરક ઋષિએ કહ્યું કે આ રસાયણ ચૂર્ણ જે છે, ઘડપણમાં યુવાની પાછી લાવવાની તાકાત આ રસાયણ ચૂર્ણની અંદર છે મિત્રો. એટલે ખાસ આ રસાયણ ચૂર્ણ બધા ઘરના સભ્યો ચાલુ કરી દો, જેથી ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ, મેદો, ખાંડ અને મીઠું, થ્રી વ્હાઇટ પોઈઝનની સાઈડ ઇફેક્ટમાંથી આપણે બચી શકીએ અને આપણા ખિસ્સા ખાલી થતા બચી જાય. મિત્રો ખાસ યાદ રાખજો, મારા જે નવા દર્શકો છે એ દર્શકો માટે એક પાછી જાહેરાત આપું છું. ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું સપ્તર્ષિ હેર ઓઇલ, Manhar D પટેલનું ઓરિજિનલ આ હેર ઓઇલ મિત્રો ત્રણ મહિનાથી લોન્ચ થયું છે. મારી ત્રણસો કતલખાનાની જે ગાયો છોડે, કતલખાનામાંથી છોડાવેલી જે ત્રણસો ઘરડી ગાયો છે એના લાભાર્થે છે, એ ગૌશાળાના લાભાર્થે છે, ગાયોના લાભાર્થે છે. અને આનું રિઝલ્ટ મિત્રો તમે જોયું હશે, વીડિયો જોયા હશે આજ સુધી કે કેટલાય લોકોના ટાલમાં વાળ ઊંઘી ગયા મિત્રો. હેર ફોલિંગ, વર્ષોથી હેર ફોલિંગ થતું હતું, એ હેર ફોલિંગ બંધ થઈ ગયું. ખોડો તો દસ દિવસમાં યાર છૂમંતર થઈ જાય છે. અને હવે નવો વીડિયો આવવાનો છે કે જે એક એમડી ફિઝિશિયન ડૉક્ટરના છોકરાના દસ વર્ષથી જે સફેદ વાળ હતા એ સફેદ વાળ બ્લેક કેવી રીતે થયા, એ આ પાવર, આ ગૌકાષ્ઠ ભસ્મનો સપ્તર્ષિ હેર ઓઇલ વર્લ્ડની સર્વપ્રથમ ફોર્મ્યુલા છે, સર્વપ્રથમ ફોર્મ્યુલા છે. માત્ર મિત્રો હજારો રૂપિયા, જેને બજારના મોંઘા તેલો પાછળ હજારો રૂપિયા ખર્ચ્યા છે, માત્ર મિત્રો એકસો પચીસ રૂપિયાની સો એમએલની ડબ્બીની અંદર લોકોને વાળ ઉગી ગયા. લોકોના વાળ કાળા અકાળે અઢાર વીસ પચીસ વર્ષની ઉંમરે સફેદ વાળ થઈ ગયા, એ સફેદ વાળ સાહેબ કાળા થઈ ગયા મિત્રો. એવો પાવર છે આનો ગૌકાષ્ઠ ભસ્મનો. એટલે સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એ મોબાઈલ નંબર ઉપર તમારા મોબાઈલમાં સેવ કરી, સેવ કર્યા પછી એના પર હાય લખીને મેસેજ કરો એટલે બધી ડિટેલ આવી જશે. એની અંદર આ જ નંબર ગૂગલ પે નંબર છે, બીજો એક નંબર ગૂગલ પે આપશે, બેંક ડિટેલ્સ આવશે. અને આ વોટ્સએપના પ્રોફાઇલની અંદર મિત્રો સ્કેનર આપેલું છે. કોઈ પણ ઓપ્શનમાંથી એક ઓપ્શનમાં તમે પેમેન્ટ કરો, પેમેન્ટ કરીને એનો સ્ક્રીનશોટ, એની સાથે એડ્રેસ, એડ્રેસમાં તમારું નામ, પૂરું સરનામું, pin code number, mobile number અને નીચે ક્વોન્ટિટી, આટલું લખી સ્ક્રીનશોટ સાથે તમે મેસેજ કરી દો મિત્રો. ચોવીસ કલાકમાં ડન લખાઈ અને રિપ્લાય આવી જશે. અને ડન લખીને રિપ્લાય આવે એટલે બીજા દિવસે કુરિયર થઈ જશે. અને કુરિયર થઈ જશે એટલે પાંચ છ દિવસમાં, સાત દિવસમાં, અઠવાડિયામાં તમને આ પાર્સલ ઘેર બેઠા મળી જશે. એની અંદર એ બોક્સમાં પેમ્પલેટ છે કે આ તેલનો ઉપયોગ કેવી રીતે કરવો એ બધી જ વિગત લખેલી છે અને એ રીતે ઉપયોગ કરો. હેર ફોલિંગથી કંટાળી ગયા હોય, ડેન્ડ્રફ ખોડાથી કંટાળી ગયા હોય, હા મિત્રો, માથાની અંદર અકાળે ટાલ થઈ હોય અને અકાળે સફેદ વાળ થયા હોય તો મિત્રો આ તેલ એક વખત અપનાવો. આજે પાંત્રીસથી ચાલીસ હજાર કુટુંબો ગુજરાતમાં અને ગુજરાતની બહાર વિદેશમાં પણ આ તેલ ગયું છે અને લોકો હોંશે હોંશે વાપરે છે અને એમના બધા પ્રોબ્લેમ સોલ્વ થયા છે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.